નમસ્કાર ખેડૂત મિત્રો, Kisan Safar પરિવારમાં હું એજે મુળિયા આપનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, ખેડૂત સુખી તો બધા સુખી, આ વાત લઈ અને આપણે દર વખતે ખેડૂત મિત્રોને મળીએ છીએ અને ખેતીની જે છે કાંઈક ને કાંઈક નવી વાત એ મિત્રો આપણે કરતા હોઈએ છીએ. ત્યારે મિત્રો આજે આપણે વાત કરવી છે એ જે હમણાં કહેવાય કે આખા દિવસમાં રમેશભાઈ લગભગ જે છે ચાર પાંચ ખેડૂતોના ફોન આવે કે અમારે ઓલી જીવામૃતવાળી ટ્રી ટ્યુબ લેવી છે, જીવામૃતવાળી ટ્યુબ લેવી છે. તો મિત્રો આજે આપણે આ જીવામૃતવાળી ટ્યુબ જે છે ને એની વાત જે છે રમેશભાઈ પાસેથી જાણીએ અને રમેશભાઈને જ આપણે કહીએ કે રમેશભાઈ, અમારા ખેડૂત મિત્રોને આ ટ્યુબનું જે છે કેવું કામ છે, આ ખેડૂતો મને શા માટે ઉપયોગી થવાની છે, આમાં કેવી એની કામ કરવાની પદ્ધતિ છે, કેટલા વિસ્તારની અંદર જે છે એ એક ટ્યુબથી કામગીરી થઈ શકે અને આનાથી જે જે દ્રાવણ જે તૈયાર થાય છે એ દ્રાવણ જે છે ખેતીમાં કેટલું ઉપયોગી છે, એ વાત અમારા ખેડૂત મિત્રોને કરો અને આપનો સૌપ્રથમ પરિચય આપી અને ત્યારબાદ જે છે આ ટ્યુબ વિશેની સંપૂર્ણ માહિતી અમારા ખેડૂત મિત્રોને આપો.
મારું નામ રમેશભાઈ વેલજીભાઈ રૂપારેલિયા, ગામ ગોંડલ. અને અમે અમે પણ ટ્યુબ બનાવીએ છીએ અને છેલ્લા અગિયાર વર્ષથી અમે આ બેગ વાપરીએ છીએ. પહેલાં અમારી પાસે સાઠ ફૂટની હતી, અત્યારે અમે જરૂર નથી, આ એમાં દસ વીઘા જ જમીન છે એટલે બાવીસ ફૂટવાળી મૂકી દીધી છે.
હા બરાબર બરાબર.
પણ આ બેગ છે ને એ ખેડૂતો માટે, જો જે ખેડૂતો ખંતથી અને યોજનાપૂર્વક યોજનાથી જે વાપરે ને એના માટે બ્રહ્માસ્ત્ર સમાન છે.
હમ હમ
આ બેગ વાપર્યા પછી અમને અમારા જીવનમાં કાર્યપદ્ધતિ ખેતીની એટલી બધી સરળ થઈ ગઈ છે કે એનો શબ્દોથી વર્ણન ન થાય.
હમ હમ હમ
પહેલાં અમે હાવ શરૂઆતમાં બે હજાર નવ દસમાં આઠ નવમાં ઓલું બનાવતા જીવામૃત, અને એ બની તો જાય પાંચ દીમાં, પણ પછી એને ગારીને એટલા લુગડા ગંધાય, એ નખમાંથી બાઈસ ન જાય, આઠ આઠ દી લગી ક્યાંક લગ્નમાં જમવા જાય તો કોઈ બાજુમાં જમવા ન બેહે એટલી બાઈસ આવતી હતી.
હા હા બરાબર. હમ હમ
અને ગારવું છે ને એ બહુ ડિફિકલ્ટ હતું. આખો દી એક જણું તો ત્યાં ગારવામાં જ, રાતે પાણી વારવું હોય તો રાતે માણસ બેહારવો પડે અને મજૂર કોઈ કરવા તૈયાર નહોતું.
હમ હમ
એટલે પછી મેં આનો એનો વિચાર કર્યો અને આવી એક બેગમાં જે જીવામૃતમાં નાખતા એ બેગમાં નાખ્યું.
હમ હમ
પછી એમાં આડાવડું અલગ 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 દર વખતે નાખી નાખી અને એક રેસીપી અમે ફિક્સ કરી છે. એ રેસીપીનો પેપર હું તમને દઈશ, એ તમે
હા હા કેવી કેવી રેસીપી છે એ અમારા ખેડૂત મિત્રો?
શરૂઆતમાં પહેલી વખત આમાં છે ને ટોટલ પાંત્રીસો પાંચ હજાર લીટરની બેગ હોય, પંદરસો લીટર ખાલી રાખવું પડે અને એની અંદર લગભગ છસો લીટર જેટલી છાશ છે, છસો લીટર ચોખાનું પાણી છે અને સો કિલો જેવી હળેલો ગોળ અથવા ગોળની રસી છે અને સો કિલો જેટલો ગોબર છે, સો લીટર જેટલું ગોમૂત્ર છે, પછી હરગવાના પાન છે, હળેલો ખેતરનો વેસ્ટ, આપણા ખેતરમાં જે ખડ ખડ કે આ તે હોય એનું કટિંગ કરીને નાખીએ ગો.
હમ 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 હા હા બરાબર. હા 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 નિંદામણ. હા
પછી તમે પચાસ સો લીટર જેટલું કિચન વેસ્ટ એટલે હોટલનો વેસ્ટ કે તમારા ગામમાં કોઈ પ્રસંગ હોય તો એનો વેસ્ટ, અને એ સિવાય તમારી પાસે ગાય હોય ભેંસ હોય તો એનું પ્લેઝન્ટ એટલે એની જર જે વિહાય પછી નીકળે એ વેસ્ટ, કોઈ પણ પ્રકારનો ડાયજેસ્ટેબલ વેસ્ટ હોય આમાં નાખી શકાય.
હમ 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 હમ
અને બેક્ટેરિયા આખા વિશ્વની અંદર બે પ્રકારના હોય. એક હવાની હાજરીમાં કામ કરે, હવા અને સૂર્યની હાજરીમાં, અને એક છે એ હવા સૂર્યની ગેરહાજરીમાં ભેજ સાથે કામ કરે.
હમ હમ હમ
એટલે આપણા ગઈઢા જે ખાતર બનાવતા પહેલાં ઉથરેટી કરતા, ખાડો કરતા, એમાં સાણ ને હળનો કોહવારો ને બધું નાખી અને માથે ટાઈસનો ધૂળનો થર દઈને પાણી દઈ દેતા.
બરાબર. હમ હમ હા, બરાબર
એટલે એ જે એમાં ગળતિયું ખાતર જે તૈયાર થતું એ અનોરોબિક સિસ્ટમથી જ તૈયાર થતું.
બરાબર બરોબર
અને અનોરોબિક સિસ્ટમથી જે ખાતર તૈયાર થાય એ જમીનની સાથે એકદમ સૂક્ષ્મ, અતિ સૂક્ષ્મતાથી મળી જાય.
બરાબર, ભળી જાય એમ ટૂંકમાં.
એટલે આ કાંઈ છોડવાનો ખોરાક નથી, પણ જમીનમાં જે જીવનારા જીવતત્વો માઇક્રો બેક્ટેરિયા છે એનો ખોરાક છે.
બરાબર. હમ હમ
એટલે માઇક્રો બેક્ટેરિયા છે ને એ એવું અંદર વાતાવરણ અને એનો હંગાર મૂત્ર એક્સ વાય ઝેડ એની ઉંમર પૂરી થાય એટલે મરે, એ બધું પછી છોડવાનો ખોરાક બની જાય એમ.
ખોરાક બને છે, બરાબર.
એટલે આ એક પ્રકારનું એવું બાયો ફર્ટિલાઇઝર છે કે જો આપણે છાણ હોય એ ખેતરમાં તમે મેં જોયું હોય છે બકરાને ઘેટા બેહારી તો એ લીંડીઓ આઠ આઠ વર્ષ તરતી હોય, વરસાદ આવે એટલે લીંડી વેતી થાય.
હમ
પહેલાં એનો અર્થ એ થાય કે દસ દસ વર્ષ પંદર પંદર વર્ષ લીંડી હળતી નથી ખેતરમાં. એ જ લીંડી તમે આમાં નાખો એટલે વીસ દિવસમાં પાણી થઈ જાય લીંડીનું.
બરાબર.
એટલે જે ખેતરની અંદર પાંચ વર્ષે પ્રોસેસ થાય છાણની, એ પ્રોસેસ આમાં મહિનામાં પિસ્તાલીસ દિવસમાં પહેલી વાર, પછી રોજ દોઢસો લીટર નાખવાનું ને દોઢસો લીટર કાઢવાનું, અને ગારવાની ઝંઝટ જ નહીં.
એ આમાં મહિનામાં. બરોબર બરોબર બરોબર.
આ તમે અહીંથી ખોલો એટલે કોઈ પણ પ્રકારનું આડું લુગડું એક સામાન્ય હાડીનું બટકું રાખી દો એટલે તમારું સીધું આ ડ્રીપમાં સડી જાય, કોઈ જાતનું કોઈ દી કચરું આડું આવે નહીં.
હમ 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 નહીં,
એટલે એક તો એ કામ સૌથી મોટું, એટલે તમારા બે લેબરનું કામ આ કરી દે છે.
બરોબર.
ખેડૂને બે લેબરનો લગાડવા પડે એમ.
હમ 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 હમ
એટલે ખેતીને સસ્તી કરવામાં, ખેતીની ઉત્પાદનની પ્રોડક્ટ કોસ્ટ ઘટાડવામાં આનો સૌથી મોટો રોલ છે. પણ સમજીને વાપરવું જોઈએ અને પ્રયોગશીલ થઈને રહેવું જોઈએ અને ટાઈમ ટુ ટાઈમ કન્ટિન્યુટી રાખવી જોઈએ, કારણ કે આની અંદર એક બેક્ટેરિયા છે.
હા, બરોબર છે,
એક બેક્ટેરિયા જે મેં તમને કીધું હવાની અને સૂર્યની સાક્ષીમાં કામ કરે, એક બેક્ટેરિયા હવા અને સૂર્યની ગેરહાજરીમાં કામ કરે. એ આ ગેરહાજરીમાં કામ કરે એ બેક્ટેરિયા જે જમીનની અંદર આપણા ગઈઢા ખાડો કરીને ખાતર દાટીને કોહવાળો કરતા એ ખાતર ડાયરેક્ટ આમાં બની જાય.
બરોબર છે. હમ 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 બરોબર છે.
અને આનું અમે જર્મનીના લેબમાં ટેસ્ટિંગ કરાવ્યું છે, એમાં બસો ને ચાલીસ ફેમિલીના બેક્ટેરિયાના ડીએનએ મળ્યા છે. પણ દુર્ભાગ્ય એ છે કે એ ડીએ એ બેક્ટેરિયાને હજી ભારતમાં કોઈ વેલિડેશન કરનારી કોઈ લેબ નથી.
હમ હમ
એટલે મારું એમાંય કામ ચાલુ છે. હમણાં મારી બે મહિનાની ટ્રેનિંગ પૂરી થઈ ઇન્ડિયન વેટરનરી રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટમાં આઈવીઆરઆઈ બરેલીમાં, અને નવોદયા પ્રોજેક્ટની અંદર મેં આ બેગને સબમિટ કરી છે.
હમ હમ હમ
અને એક નવા સ્ટાર્ટઅપ રૂપે ભારત સરકારના અમારી નિયુક્તિ થઈ છે.
હમ હમ હમ
પચાસ સાયન્ટિસ્ટોને મેં બે વખત પ્રેઝન્ટેશન આપ્યું છે અને હજી એક ત્રીજું પેશન પ્રેઝન્ટેશન આઈસીઆરઆઈ પૂસામાં હું આપીશ.
બરાબર.
અને આ બેગની અંદર માઇક્રોઝમ અને મેક્રો આ બેના ટેસ્ટિંગ અને મેટાજીનોટિક ટેસ્ટિંગ, આ બધા ટેસ્ટ હવે અમારી સાથે એમઓયુ કરી અને Indian Veterinary Research Centre I V R I Bareilly Izzatnagar એનું ને અમારું એમઓયુ કરી અને આની અંદર જે બાયો ફર્ટિલાઇઝર તૈયાર થઈ છે એના અમુક રિપોર્ટ કર્યા છે અને અમુક રિપોર્ટ હવે કરશું અને એક એક વેલિડેશન થશે આનું કે આની પ્રોડક્ટ સર્વોત્તમ છે, સારામાં સારી છે, ગુણવત્તાયુક્ત છે અને ભારત સરકાર એની ઉપર મોહર મારશે.
હમ હમ હા, બરાબર બરાબર.
એના માટેના અમારા પ્રયત્નો ચાલુ છે.
હવે રમેશભાઈ, આ જે છે આ એક બેગ જે છે અમારા ખેડૂત મિત્રો દાખલા તરીકે જેને જમીન છે તો કેટલા હેક્ટરમાં જે છે એક બેગ જે છે અને કેવી બેગ જે છે એ લેવી જરૂરી છે એમ?
નોર્મલી છે ને આમાં અમે નાના મોટા બધાય ટ્રાયલ કરી લીધા છે.
હમ હમ.
આનું કામ છે ને ટેકનોલોજી, આની એક લેન્થની ટેકનોલોજી છે, એટલે બાવીસ વીસ બાવીસ ફૂટથી નાની આપણે બનાવીએ બનાવીએ છીએ અમે, પણ એ વાપરવા માટે બહુ સેન્સિટિવ રહેવું પડે.
બરાબર. હા હા હા
જો તમે એમાં કાંઈ ભૂલ કરો તો વાંથી વધારે નાખી દો તો અહીં કાચું નીકળી જાય. એટલે ઓછામાં ઓછી લેન્થ વીસ ફૂટ, અને એમાંય જો તમે ત્રીસ કે પચાસ ફૂટની બનાવો તો બેસ્ટ ક્વોલિટીનું ખાતર મળે, કારણ કે ઇનલેટ અને આઉટલેટ એ બેયની વચ્ચે જેમ લાંબુ ડિસ્ટન્સ હોય એમ આને નીકળવામાં ટાઈમ વયો જાય, નીકળવામાં ટાઈમ જાય એટલે માઇક્રો બેક્ટેરિયા જે એનોરોબિક છે એ પૂરેપૂરું એને ખાઈ જાય અને ખાતરમાં રૂપાંતરિત કરી આપે.
બરાબર. હમ હમ બરાબર બરાબર છે. હવે આ બેગ જે છે એ બેગની કિંમત જે છે એ કેવી રીતની છે, જેથી કરીને અમારા ખેડૂત મિત્રો જે
કિંમત એવું છે, અમે વેચીએ છીએ, અમે જે વેચીએ છીએ ને એ એકવીસ હજાર પ્લસ એનું પ્લમ્બિંગ મટીરિયલ અલગ અને ટ્રાન્સપોર્ટિંગ અને ટેક્સ, એ વીસથી એકવીસ હજાર અમારી મૂળ કિંમત છે.
હા હમ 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 હમ
પણ કિંમત તો ડાયનામિક છે, બદલતી રહેતી હોય, બજાર ભાવની સાથે ચાલતું હોય.
હા, ના તો સો ટકા બરાબર
અને અમારી અમારી પાસે જે ક્વોલિટી છે એ અમે વિશ્વાસઘાતી ક્વોલિટીનું કામ નથી કરતા.
બરાબર.
એક હજાર માઇક્રોન લખેલા બિલમાં, એટલે એક હજાર માઇક્રોનનું ગમે ત્યાં લેબોરેટરીમાં ટેસ્ટિંગ કરી લેવાનું મટીરિયલ, કારણ કે આજે આના કોમ્પિટિટર બહુ છે, આખા દેશમાં હવે લોકો બનાવે છે.
હા, બરાબર છે.
પણ ઘણા લોકો એવું કરતા હોય છે કે સાતસો માઇક્રોનનું મટીરિયલ હોય ને હજાર માઇક્રોનનું બિલ બનાવતા હોય, તો એવું કોઈ કરતા હોય તો એને પણ મારી વિનંતી છે, અને ખેડૂતો લેતા હોય તો માઇક્રોન ટેસ્ટ કરીને લે એને પણ મારી વિનંતી છે. એટલે ક્યાંય શોષણ ન થાય અને ક્યાંય ખોટું ન થાય એ પણ આપણી એક સારા માણસ તરીકે જવાબદારી છે.
મિત્રો, આપણે જે છે એ હવે આની ઉપયોગિતાની વાત પણ આપણે જે છે કરવામાં આવી છે. છતાં આપણે કહીએ રમેશભાઈ, આ તમે જે છે તમારો લાંબા ગાળાનો આનો અનુભવ રહ્યો, તો તમે કયા કયા પાકોમાં આનો ઉપયોગ કર્યો છે અને એનાથી જે છે એ પાકો ઉપર શું અસર થઈ છે?
મેં મારા જીવનમાં ક્યારેય ચૌદ ફૂટની મકાઈ નથી જોઈ.
હમ હમ હમ
આ પાયા પછી તેરથી ચૌદ ફૂટની મકાઈ થઈ છે અને એક મકાઈમાં છ છ ડોડા, એનો વિડીયો છે.
હા હા બરાબર.
અને વાપરવામાં તો અમે મરચીમાં, રીંગણીમાં, ઘીહોડામાં, દૂધીમાં, ઘઉંમાં, ટમેટામાં, હળદરમાં, શેરડીમાં અમે જેટલા પાક વાવીએ છીએ લગભગ છેલ્લા પંદર વર્ષમાં તરબૂચમાં, બટેટામાં મેં લગભગ બધાય પાક વાવી જોયા છે, મૂસળીમાં, ઔષધિના પાકમાં અને બધાય પાકમાં એનું સોલિડ રિઝલ્ટ છે.
હમ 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 બરોબર છે. એનું પ્રમાણ જે છે એ કેવી રીતનું રાખવામાં આવે છે એનું?
પ્રમાણ શરૂઆતમાં જે બે વર્ષ છે ખેડૂતે અનલિમિટેડ પ્રમાણમાં પાવું જોઈએ. એનું કારણ છે કે જે કેમિકલ અને પેસ્ટિસાઇડ વાપરીએ અને આપણે પેસ્ટિસાઇડો જમીનમાં જે સ્પ્રે કરવાના આવે ઉપર છોડવા ઉપર એને આપણે પીવરાવી પીવરાવી અને જે માઇક્રોન્યુટ્રિયન્ટ્સ અને બેક્ટેરિયા, જે એઝોટોબેક્ટેરિયા, રાઇઝોબિયમ ફોસ્ફેટ કલ્ચરના જે બેક્ટેરિયા છે એનો સાવ જડથી વિનાશ કરી નાખ્યો છે, એટલે એને ડેવલપ થવામાં ટાઈમ લાગે.
હમ હમ
અને જો ચોમાસાની અંદર ખેડૂત ખેતરમાં પાય, ચોમાસામાં પુષ્કળ પ્રમાણમાં પાય તો પછી આખું વરસ ન પાય ને તોય હાલે, કારણ કે ચોમાસું છે ને બેક્ટેરિયા ડેવલપ કરવાની સિઝન છે અને એમાં જો તમે આપી દીધું હોય તો બેક્ટેરિયા અનલિમિટેડ ડેવલપ થઈ જાય.
બરોબર છે.
એટલે પાવાના પ્રમાણમાં જો વાત કરીએ તો એકરમાં બસો લીટર લગભગ પંદર વીસ દિવસે પંદર વીસ દિવસે આપ્યા રાખવું જોઈએ સ્ટાર્ટિંગના પીરિયડમાં. જ્યારે તમારા ત્રણ વર્ષ ચાર વર્ષ જેવું આનો પીરિયડ થઈ જાય વાપરતા વાપરતા, પછી તમે વર્ષમાં એકવાર પીવરાવો તોય વાંધો નથી.
હા બરોબર, ઇનફ છે, બરોબર.
અત્યારે અમારા ઘઉં તમે જોયા, એ ઘઉંમાં ખાલી એક જ વખત પીવરાવ છે ને એ લેબરે પીવરાવેલું છે, અમે કોઈ દી જોવાય નથી ગયા, એટલે પછી બહુ જરૂર રહેતી નથી એમ.
હા બહુ નથી. મિત્રો આપણે જે છે એ રમેશભાઈ ખૂબ સરસ મજાની વાત જે છે એ આ એન એનઓરોબિક જે છે ટ્યુબની વાત કરવામાં આવી. મિત્રો આપનો મોબાઈલ નંબર જે છે એ આપો અને આ તમારી પાસે જે છે મેળવવું હોય તો કેવી રીતના જે અમારા ખેડૂતો મેળવી શકે?
અમારી ઓનલાઈન વેબસાઇટ છે W W dot Girkavcare dot ORG. અમારો કસ્ટમર કેર નંબર છે ચોરાણું જીરો એકાસી ચાલીસ ત્રણ ઓગણત્રીસ અને ચાલીસ ત્રણ અઠ્યાવીસ. એમાં ગમે ત્યારે ફોન કરીને તમે લખાવી શકો અથવા ભણેલા હોય ને વેબસાઇટ ઉપર ઓર્ડર કરી શકતા હોય તો વેબસાઇટ ઉપર ઓર્ડર કરી શકો. સાથે સાથે અમે વલોણા પણ એવા દેશી બનાવીએ છીએ જે નવ ચક્કર આગળ ફરે અને નવ ચક્કર પાછળ ફરે. તો અમે અમારી વેબસાઇટ ઉપર લગભગ બસો ને ચાલીસ જેટલી પ્રોડક્ટ છે. ઇનોવેશન માટે તમે જોઈ શકો છો. તમે ન ખરીદો તો કાંઈ નહીં, પણ એક સામાન્ય ખેડૂત વાડીમાં રહીને જો આવું કરી શકતા હોય તો તમે ભણેલ ગણેલા હોય, શહેરની નજીક રહેતા હોય અને તમારા હાથમાં મોબાઈલ હોય તો તમે કેમ પાછળ છો? એના માટે તમારે પણ વિચારવું જોઈએ.
ખૂબ સરસ મજાની વાત એ મિત્રો આપણને કીધું કે ભાઈ જે છે એ ગામ નહીં પણ વાડીઓમાં રહે અને કહેવાય એક આધુનિક ખેડૂત જે છે એ બની શકે છે. અને એક સાથે બસો ને ચાલીસ પ્રોડક્ટ એ મિત્રો જે છે એ બજારની અંદર એટલે કે દુનિયાના જે છે એ દેશોની અંદર એ અહીંથી ગોંડલમાંથી છે એ જઈ રહી છે. ત્યારે એરોબિક ટ્યુબ જે છે એ પણ જો તમારે મેળવવી હોય તો ચોક્કસ જે છે એ જે કહેવામાં આવ્યા છે એ નંબર ઉપર અથવા તો વેબસાઇટ ઉપરથી તમે મંગાવી શકો છો. રમેશભાઈ, અમારા ખેડૂત મિત્રો માટે તમે ખૂબ સરસ મજાની માહિતી અને ઝીણવટભરી માહિતી આપવા બદલ હું એજે મૂળિયા આપનો ખૂબ ખૂબ આભાર માનું છું. ખેડૂત મિત્રો, Kisan Safarનો હેલ્પલાઇન નંબર છે એ અઠ્યોતેર અઠ્યોતેર છવ્વીસ બાર ત્રીસ, આ નંબર ઉપર મિત્રો ફોન કરીને વધારાની માહિતી મેળવી શકો છો. ખેડૂત મિત્રો, ખેડૂત સુખી તો બધા સુખી.